નવમી મે બે હજાર પચીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પાંચ રોટલી અને બે માછીના ચમત્કારના લાભાર્થીઓ પાસેથી એવા જ હૃદય પલટાની અપેક્ષા રાખે છે. આ લાભાર્થીઓ ઈસુ પાસે ભૌતિક આહાર માટે આવ્યા છે. આ લાભાર્થીઓએ તો સત્ય સ્વીકારવાની જરૂર છે કે આજ ઈસુ આધ્યાત્મિક અવિનશ્વર આહાર આપી શકે છે. ઈસુ પોતાનો દેહ અને પોતાનું રક્ત દરેક શિષ્યને આપવા ઈચ્છે છે. એ આહારથી શિષ્ય સાક્ષાત જીવન પ્રાપ્ત કરશે. શિષ્યએ પાઉલની માફક ઈસુના શબ્દોમાં શ્રદ્ધા મૂકી હૃદય પલટો કરવાની જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.